અમદાવાદમાં ગરબા આયોજકો માટે પ્રથમ વખત એક નવી ગાઈડલાઈન જારી કરવામાં આવી છે.
અમદાવાદ ફાયર બ્રિગેડ દ્વારા નવરાત્રી દરમિયાન આયોજિત ગરબા કાર્યક્રમો માટે ફાયર સેફ્ટી અંગેની માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. તમામ ગરબા આયોજકોએ ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવાનું રહેશે. નવરાત્રી દરમિયાન ફાયર બ્રિગેડની ટીમ ગરબા કાર્યક્રમના સ્થળોનું સરપ્રાઇઝ ચેકિંગ કરશે. જો એક પણ નિયમનું પાલન નહીં થાય તો તરત જ ગરબા બંધ કરી દેવામાં આવશે અને પછીથી ગરબાને મંજૂરી આપવામાં આવશે નહીં. નવરાત્રી દરમિયાન કોઈપણ મંડપ, પંડાલમાં કામચલાઉ માળખું બનાવવું જોઈએ. બાંધકામ શાળાઓ, હોસ્પિટલો અથવા જ્વલનશીલ સામગ્રીના ગોડાઉનથી દૂર કરવું પડશે. ફાયર વાહનો પેવેલિયન સુધી પહોંચી શકે તે માટે આવી વ્યવસ્થા કરવી પડશે. નવરાત્રી પ્રસંગ માટે મંડપના બાંધકામમાં કોઈપણ પ્રકારની ભઠ્ઠી, electric substation, electric transformer, electric high tension line railway લાઇનથી દૂર રાખવાનું રહેશે. બે બાંધકામો વચ્ચે 2 મીટરથી ઓછું અંતર જાળવી શકાતું નથી. આયોજક કોઈપણ સ્ટ્રક્ચરની અંદર સ્ટોલ લગાવી શકશે નહીં અથવા કોઈપણ પ્રકારનું પ્રવાહી અથવા વસ્તુ સંગ્રહિત કરી શકશે નહીં કે જે સ્ટ્રક્ચરના સ્ટેજની નજીક અથવા સ્ટેજની નીચે આગનું કારણ બની શકે છે. પંડાલની ક્ષમતા અનુસાર લોકોએ પ્રવેશ કરવો પડશે. વ્યક્તિદીઠ ઓછામાં ઓછી 1 ચોરસ મીટર જગ્યાના આધારે જ પ્રવેશ માન્ય રહેશે. નવરાત્રી પંડાલમાં ફિક્સ પાર્ટીશન કરવામાં આવશે નહીં. ઇમરજન્સી સમયે લોકો સરળતાથી ઇમરજન્સી ગેટ તરફ જઈ શકે તે માટે ખુલ્લા રસ્તા બનાવવા પડશે. આયોજકોએ પંડાલમાં દરરોજ કેટલા લોકો પ્રવેશ્યા તેનો રેકોર્ડ રાખવો પડશે. નવરાત્રીના આયોજકોએ ઓછામાં ઓછા બે દરવાજા રાખવાના રહેશે, જે એકબીજાથી વિરુદ્ધ દિશામાં બનાવવાના રહેશે. ગેટના આગળના ભાગમાં 5 મીટરનું ઓપનિંગ રાખવું ફરજિયાત છે. નવરાત્રી ઇવેન્ટ દરમિયાન સ્ટ્રક્ચરની અંદર અને બહાર સરળતાથી વાંચી શકાય તે માટે સ્પષ્ટ ઓટો ગ્લાસ સામગ્રીમાં "No smoking zone, exit, emergency exit" board લગાવવાના રહેશે. બેઠક વ્યવસ્થામાંથી બહાર નીકળવું 15 મીટરથી વધુ ન હોવું જોઈએ. આયોજકોએ 10 બેઠકો પછી બેઠક વ્યવસ્થામાં એક પેસેજ બનાવવાનો રહેશે, જેની પહોળાઈ ઓછામાં ઓછી 1.5 મીટર રાખવાની રહેશે. પેવેલિયનમાં ટેમ્પરરી સ્ટ્રક્ચરના સ્ટેજ, પડદા અને કાર્પેટને ફાયર રિટાર્ડન્ટ પેઇન્ટ આપવાના રહેશે. ગરબા આયોજકોએ સરકાર માન્ય ઇલેક્ટ્રિકલ એન્જિનિયર દ્વારા ઇલેક્ટ્રિકલ વાયરિંગની તપાસ કરાવવી પડશે અને IS 1646:1982 મુજબ ઇન્સ્ટોલેશન કરવું પડશે. પંડાલમાં વાયરિંગ પીવીસી કંડક્ટર અથવા ટફ રબર વલ્કેનાઇઝેશનનું હોવું જોઈએ. બધા સાંધા પોર્સેલિન ઇન્સ્યુલેટેડ કનેક્ટર્સથી બનાવવાના રહેશે. ડીઝલ જનરેટરને સ્ટેજ અને અન્ય પંડાલથી દૂર રાખવા પડશે.